જો તમે દરરોજ તુલસીને જળ ચઢાવો છો તો આ કામ ક્યારે ન કરો, નહીં તો લાભને બદલે મોટું નુકસાન થઈ શકે છે. નમસ્કાર મિત્રો, Gujarati વાસ્તુશાસ્ત્ર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે દરરોજ તુલસીને જળ ચઢાવો છો તો આ કામ ક્યારે ન કરો, નહીં તો પૈસા પાણીની જેમ વહેશે. પ્રિય ભક્તો, હિન્દુ ધર્મમાં તુલસીનું ખૂબ જ વિશેષ મહત્વ માનવામાં આવે છે. તુલસીને અન્ય છોડમાં શુભ અને શુભ માનવામાં આવે છે. તેથી મોટાભાગના લોકો દરરોજ સવારે તેને પાણી અર્પણ કરે છે. ધાર્મિક માન્યતા છે કે દરરોજ સવારે સ્નાન કર્યા પછી તુલસીને પાણી ચઢાવવાથી જીવનની બધી સમસ્યાઓ દૂર થાય છે અને જીવનમાં શુભ ફળ મળે છે. આ ઉપરાંત તુલસીના છોડને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને પણ તુલસી ખૂબ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જ્યાં સુધી વિષ્ણુની પ્રિય તુલસીને પ્રસાદમાં સમાવિષ્ટ ન કરે ત્યાં સુધી તેઓ પ્રસાદ સ્વીકારતા નથી. આવી સ્થિતિમાં તમારે તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ અને વિધિ મુજબ ભક્તિભાવથી તેની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી તેમજ માતા તુલસીના અનંત આશીર્વાદ મળે છે, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં આવા કેટલાક નિયમોનું વર્ણન કરવામાં આવ્યું છે. જો તમે દરરોજ તુલસીને પાણી આપો છો તો તમારે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. જો તમે આ નિયમોનું પાલન નહીં કરો તો જીવનમાં શુભ પરિણામોને બદલે તમને અશુભ પરિણામો જોવા મળશે. આ સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મી તેમજ અન્ય દેવતાઓ પણ તમારા પર ગુસ્સે થાય છે. આ ઉપરાંત તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે, જેના કારણે ઘરમાં અશાંતિનું વાતાવરણ રહે છે અને ઘરની સુખ સમૃદ્ધિમાં અવરોધ આવે છે. આવી સ્થિતિમાં આ વિડિયો દ્વારા હું તમને બધાને જણાવીશ કે તુલસીને પાણી આપતી વખતે શું ન કરવું જોઈએ, તુલસીનો છોડ કઈ દિશામાં લગાવવાથી શુભ ફળ મળે છે, આ સિવાય તુલસી પાસે શું ન રાખવું જોઈએ તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળશે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા ચોક્કસ લખો. તો મિત્રો, ચાલો જાણીએ તુલસીને જળ ચઢાવવાના નિયમો વિશે. નંબર 1, સાંજે તુલસી તોડવી. મિત્રો, તુલસીના છોડના પાંદડા તોડવાનો પણ એક યોગ્ય સમય હોય છે. ઘણા લોકો આ ભૂલ કરે છે કે તેઓ જ્યારે ઈચ્છે ત્યારે તુલસીના પાન તોડી નાખે છે.
પરંતુ આવા લોકો આવું કરનારાઓને જણાવી દઈએ કે વાસ્તુ અને શાસ્ત્રો અનુસાર સૂર્યાસ્ત પછી તુલસીના પાન તોડવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે તુલસી માતા સાંજે આરામ કરે છે અને આ સમયે તેમને દુઃખ આપવું તમારા માટે અશુભ હોઈ શકે છે. આ ઉપરાંત સાંજે તુલસીની આસપાસ સકારાત્મક ઉર્જા ભેગી થાય છે, જે પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે. જો આ સમયે તુલસીના પાન તોડી નાખવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જાને બદલે નકારાત્મકતા વધી શકે છે અને નાણાકીય સંકટ આવી શકે છે, જેના કારણે તમારે જીવનમાં નાણાકીય સંકટ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમને કોઈ ખાસ પૂજા કે પ્રસાદ માટે તુલસીના પાનની જરૂર હોય તો તેને અગાઉથી તોડી લો અને તેને સ્વચ્છ પાણીમાં નાખીને સુરક્ષિત રાખો. નંબર 2, સ્નાન વગેરે કર્યા પછી તુલસી માતાને જળ ચઢાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે રવિવારે તુલસીને જળ ચઢાવવાથી નુકસાન થઈ શકે છે? હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર તુલસી માતા રવિવારે આરામ કરે છે. આવી સ્થિતિમાં રવિવારે તુલસીને જળ ચઢાવવાથી તેમના આશીર્વાદ મળતા નથી, પરંતુ તેનાથી વિપરીત ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી શકે છે. માતા તુલસી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે ભગવાન તુલસી તમારા પર ગુસ્સે થઈ શકે છે, જેના કારણે તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે. આ ઉપરાંત એવું કહેવામાં આવે છે કે રવિવાર ભગવાન સૂર્યદેવનો દિવસ છે અને તુલસી માતા વિષ્ણુજીને સમર્પિત છે. તેથી આ દિવસે તેમને જળ ચઢાવવાથી સૂર્ય અને ભગવાન વિષ્ણુના આશીર્વાદમાં પણ અવરોધ આવી શકે છે. ઉપરાંત જો તમે જોયું તો રવિવારે ઘણા મંદિરોમાં તુલસીની પૂજા કરવામાં આવતી નથી. આવી સ્થિતિમાં આ દિવસે તુલસી માતાને જળ ચઢાવશો નહીં અને તેમના પાંદડા તોડશો નહીં. આવી સ્થિતિમાં જો તમારે રવિવારે પૂજા કરવી હોય તો ફક્ત હાથ જોડીને પ્રણામ કરો અને માનસિક રીતે તેમની પૂજા કરો. આ નાની સાવધાની તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ જાળવી શકે છે, જેના કારણે તમને જીવનમાં ખુશી, સંપત્તિ અને સંપત્તિ મળશે. નંબર 3, તુલસીમાં દૂધ કે ગંદુ પાણી. ઘણા લોકો માને છે કે તુલસી માતાને દૂધ ચઢાવવાથી વધુ પુણ્ય મળશે, પરંતુ આ સંપૂર્ણપણે ખોટું છે.
કારણ કે તુલસી એક પવિત્ર અને સંવેદનશીલ છોડ છે, જે ફક્ત સ્વચ્છ પાણી જ સ્વીકારે છે. આવી સ્થિતિમાં દૂધ કે અન્ય કોઈ પ્રવાહી તુલસીને નુકસાન પહોંચાડી શકે છે. આ ઉપરાંત દૂધ રેડવાથી છોડના મૂળ સડી શકે છે અને ધીમે ધીમે તુલસીનો છોડ સુકાઈ જવા લાગે છે. આવી સ્થિતિમાં તુલસીના છોડનું સુકાઈ જવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ ઉપરાંત તુલસીમાં ગંદુ કે વાસી પાણી રેડવું પણ ગંદુ છે. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કારણ કે તુલસી પર ગંદુ કે અશુદ્ધ પાણી રેડવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે અને પરિવારના સભ્યોને સ્વાસ્થ્ય અને માનસિક તણાવ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં તુલસી હંમેશા લીલીછમ રહે અને સુખ સમૃદ્ધિ જળથી ભરેલી રહે, તો તુલસી માતાને ફક્ત સ્વચ્છ અને તાજું જળ અર્પણ કરો અને વિધિવિધાનથી તુલસીની પૂજા કરો. આ કરવાથી તમારા માટે શુભ રહેશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. નંબર 4, લોખંડના વાસણોનો ઉપયોગ. ધાર્મિક ગ્રંથો અનુસાર તુલસી માતાને જળ ચઢાવતી વખતે તાંબા, પિત્તળ અથવા માટીના વાસણોનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ કેટલાક લોકો અજ્ઞાનતામાં લોખંડ અથવા સ્ટીલના વાસણોથી તુલસીને જળ ચઢાવે છે, જે વાસ્તુ અનુસાર ખૂબ જ ખોટું છે, કારણ કે લોખંડની ધાતુ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને તુલસી માતાની સકારાત્મક ઉર્જાને અવરોધિત કરી શકે છે. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે તુલસીને જળ ચઢાવતી વખતે લોખંડના વાસણોનો ઉપયોગ કરવાથી ઘરમાં આર્થિક નુકસાન થઈ શકે છે અને પરિવારના સભ્યોને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં જો તમારી પાસે તાંબા કે પિત્તળનું વાસણ ન હોય તો ઓછામાં ઓછું માટીના વાસણનો ઉપયોગ કરો, કારણ કે માટી કુદરતી છે અને માટીના વાસણથી તુલસી માતાને જળ ચઢાવવાથી જીવનમાં શુભ પરિણામો મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. પાંચમો, તુલસીનો છોડ. એવું માનવામાં આવે છે કે ઘરની દક્ષિણ દિશા પૂર્વજોની દિશા છે. આ કારણે તુલસીનો છોડ ક્યારેય દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. આ ઉપરાંત એવું માનવામાં આવે છે કે દક્ષિણ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી માનવીને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના કારણે વ્યક્તિનું જીવન દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે. આવી સ્થિતિમાં તુલસીનો છોડ હંમેશા ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. આ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.
જેના કારણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. આ ઉપરાંત વાસ્તુ અનુસાર ઉત્તર દિશા પાણીની દિશા છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નંબર 6, કેળાનો છોડ. મિત્રો, જો ઘરમાં તુલસી અને કેળાનો છોડ લગાવવામાં આવે તો ઘરમાં સમૃદ્ધિ આવે છે અને પૈસા સંબંધિત બધી સમસ્યાઓ દૂર થાય છે. પરંતુ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તુલસી અને કેળા બંનેના છોડ એકસાથે ન લગાવવા જોઈએ, કારણ કે જો તમે તુલસીનો છોડ અને કેળાનો છોડ એકસાથે લગાવો છો તો શુભ પરિણામોને બદલે તમને અશુભ પરિણામો જોવા મળે છે. તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે. તેથી જો તમે ઘરમાં કેળાનો છોડ લગાવવા માંગતા હો તો ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુ કેળાનો છોડ અને ઘરના મુખ્ય દરવાજાની ડાબી બાજુ તુલસીનો છોડ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે આ નિયમનું પાલન કરશો અને આ રીતે છોડ વાવશો તો તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને તુલસી માતાના અનંત આશીર્વાદ મળશે, જેના કારણે તમારા બાકી રહેલા કાર્યો પણ કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. સાતમા નંબરના કાંટાળા છોડ. તુલસીના પવિત્ર છોડ પાસે કાંટાળા છોડ રાખવા બિલકુલ યોગ્ય માનવામાં આવતું નથી, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કાંટાળા છોડ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે, જ્યારે તુલસી માતા પવિત્રતા અને સકારાત્મકતાનું પ્રતીક છે. આ ઉપરાંત જો ગુલાબ, કેક્ટસ અથવા બાવળ જેવા કાંટાવાળા છોડ તુલસી પાસે રાખવામાં આવે તો તે તુલસીની અસરને નબળી પાડી શકે છે. ઉપરાંત આ છોડના કાંટા નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરી શકે છે, જેના કારણે ઘરના સભ્યોમાં મતભેદ વધી શકે છે અને ઘરમાં મતભેદનું વાતાવરણ સર્જાઈ શકે છે. આ ઉપરાંત તુલસી માતાને કોમળતા અને પવિત્રતા ખૂબ ગમે છે, તેથી હંમેશા લીલા અને સુગંધિત છોડ જેમ કે મની પ્લાન્ટ અથવા તુલસીની અન્ય પ્રજાતિઓ તેમની નજીક વાવવા જોઈએ. જો તમે તુલસી માતાના આશીર્વાદ મેળવવા માંગતા હો તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નંબર 8, છત પર તુલસી ન લગાવો. ભૂલથી પણ તુલસીનો છોડ છત પર ન લગાવવો જોઈએ, કારણ કે તે તુલસીના છોડના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. તેની કાળજી લેવામાં આવતી નથી. આ ઉપરાંત વાસ્તુ અનુસાર તુલસીનો છોડ ક્યારેય ઘરની છત પર ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર તુલસીનો છોડ છત પર રાખવાથી ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર થાય છે. ખાસ કરીને જે લોકોની કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ નબળી હોય છે, તેમણે ભૂલથી પણ છત પર તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. ઉપરાંત છત પર રાખેલ તુલસીનો છોડ હંમેશા Vastu doshનું કારણ બને છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે અને તમારે નાણાકીય સંકટ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ તુલસીનો વાવેલો છે તો કમેન્ટ બોક્સમાં જય તુલસી માતા ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.